મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. 250 વાળી સાંધા સાડી એક જ દિવસમાં માલ પૂરો થઈ ગયો. બહુ બધા બહેનોની રિક્વાયરમેન્ટ બાકી રહી ગઈ, તો એની અંદર આપણે ફરી વિડીયો બનાવેલો છે. આજે બહુ એટલે બહુ મસ્ત લેરિયાની અંદરની વેરાયટી આવી ગઈ. કપડું એટલું સરસ એવી છે કે થોડીક વારમાં માલ પૂરો થઈ ગયો, માલ પૂરો થઈ ગયો, પાર્સલ પૂરું થઈ ગયું, તોય બહુ બધા બહેનો એમાં બાકી રહી ગયા છે, એટલે આપણે એને ફરી વિડીયો બનાવી નાખ્યો છે. આ જો બધી 250 રૂપિયામાં લગ્ન પ્રસંગમાં પહેરાય એવી ફૂલ લચકદાર કપડામાં સાંધા સાડી આવશે. કાપડમાં કેવું નહીં પડે. આ દરબારી આ સાડી આપણે આની ફ્રેશ સાડી વેચેલી છે 1250 રૂપિયામાં. આ એ જ સાડીનો માલ છે 250માં. એકદમ મસ્ત ઝીણી ઝીણી જેકાર્ડની બોર્ડર, લચકદાર દરબારી કપડું, અહીંયા બોર્ડર આવશે અને પ્રીમિયમ ક્વોલિટીની ગુણવત્તાવાળી આઈટમ છે. બધા પીસ આપણે ખોલતા નથી કારણ કે સાંધા કરેલા ન હોય, એટલે આપણે બહેનોને છૂટું પડી જાય બ્લાઉઝને. જો કંપની મેચિંગના બ્લાઉઝ છે 250 રૂપિયામાં. જે આપણે દેખાય છે એ બતાવતા જાય. બધા સરસ સરસ કલર છે. ઘણી બધી આની અંદર વેરાયટી. આ ગુલાબી બતાવી હતી ને, એમાં ને એમાં ટમેટી કલર છે અને એમાં એક મહેંદી કલર છે. કલર જોઈ લો, લાઇટ કલર કોઈને ગમે તો લચકદાર કપડામાં બધી એમાં જ આવશે. બહુ બધા બહેનો બાકી રહી ગયા એટલે ખાસ છે, બાકી રહી ગયા ને. આ જો આ 250માં આ બહુ મસ્ત છે, જોઈ લો. પર્પલ કલર, રીંગણી કલર છે, આ બદામી કલર, આ મરૂન કલર, આ મહેંદી કલર, પિસ્તા કલર, આ બાટલી રામા કલર, પર્પલ કલર, રાણી ગુલાબી કલર, આ રસ્ટ કલર, રીંગણી કલર છે, જાંબુનો રીંગણી કલર. આ લાઇટ કલર છે પણ બહુ મસ્ત છે. આ જો આનો કલર છે મહેંદી કલર અને એક આનો ત્રીજો કલર છે. હજી આપણે બતાવી દઈએ, ઘણી બધી સાડીઓ છે આની અંદર. 250માં જ એકદમ ઘાટો રામા કલર છે, આ લાઇટ કલર છે. બ્લાઉઝનું કોમ્બિનેશન બધું સરસ હોય એટલે ગમે બધાને. જો સાડીઓ મસ્ત મસ્ત છે બધી. ઝેરી લીલો કલર છે લેરિયાની અંદર. આ જોઈ લો, આ બહુ મસ્ત છે.
આ લેરિયામાં છે મર્ચન્ટા કલર, એકદમ સરસ ગુણવત્તાવાળું હેવી કપડું છે. આ જો, આ એકદમ હેવી કાપડ છે, મસ્ત પટોળાની પેટર્ન છે એટલે સરસ લાગે. ઓરિજિનલ સાડી લેવા જાવ તો 700 800ની બધી એવી રેન્જની સાડીઓ છે. સાંધવાનો 350માં વેચાય છે. આ જો, આ બહુ મસ્ત છે. પટોળાની આપણે આગળ પ્રિન્ટ બતાવીને આ એનું છે. જો કાપડ, આ લચકદાર કપડું છે આખું. બ્લાઉઝ કંપનીનું છે, દેખાય છે. જો, બધું કમ્પ્લીટ આવશે લચકદાર કપડામાં. આજે રવિવારે આપણે વિડીયો બનાવ્યો, ટાઈમ બહુ ઓવર થઈ ગયો, મોડું થઈ ગયું છે ઘરે જવામાં, એટલે આપણે ઝડપ ઝડપ બહેનોને વિડીયો બતાવી દઈએ, કારણ કે સવાર સવારમાં વિડીયો ન મૂકીએ તો બહેનો કોલ કરે, પૂજાબેન ક્યારે વિડીયો મૂકો છો, હજી કેમ નથી મૂક્યો, હજી કેમ નથી મૂક્યો. એટલે આપણે બહેનોના ટાઈમ ટેબલ ઉપર હાલવું પડે, એને વિડીયો ટાઈમે મારે આપવો પડે. આપણા વિડીયા સાથે ઘણા બધા બહેનોને દોસ્તી થઈ ગઈ છે કે સવારે તમારો વિડીયો ન જોઈએ ત્યાં સુધી કોઈ બહેનો એમ કહે કે ચા નથી હાલતી, કોઈ બહેનો એમ કહે કે અમારે પહેલાં વિડીયો જોઈ લઈએ પછી કામ કરવું હોય. એટલા સરસ આપણે આપણા ગ્રાહક મિત્રો સાથે મસ્ત મજાના રિલેશનને સંબંધ બંધાઈ ગયા. આ જો પોચા કાપડમાં આપણે 100 રૂપિયાવાળા ચણિયામાં અને વિડીયો બનાવ્યો, એમાંય બહુ બધા બહેનોએ લાભ લઈ લીધો છે. 250 વાળીમાં ઝડપથી સેલ પૂરો થઈ ગયો. હજી આવું ઘણું આ જો ઝેરી લીલો કલર આવે છે, બહેનોનો મન માનતો ઝેરી લીલો કલર પાલવને જો મસ્ત છે. બહુ બધા ખોલશું તો વિડીયો મોટો થઈ જાય, પણ અમુક અમુક તો મને બહુ મસ્ત ગમી જાય, આંખમાં ઉગી જાય. કાપડ જ એટલું લચકદાર કપડું છે. અને સાંધા સાડી લાઇટ ન મારે, આ સાંધા સાડી બહુ લાઇટ મારે, એકદમ નવી સરસ સાંધા સાડી છે. આ પટોળાની પેટર્નમાં જો એકદમ સરસ લાઇટ મારે, નવું કપડું હોય ને એવી લાઇટ મારે છે. આ રામા કલરમાં છે. કલર અમુક અમુક ડબલ ડબલ વાર રિપીટ થાય છે, પણ આપણે પાર્સલ ખોલ્યું ને એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે લાઈવ પાર્સલ જ બતાવી દઈએ છીએ. લચકદાર કપડામાં ટમેટા કલર છે, મસ્ત છે. બીટ કલરની બોર્ડર વાળું લાઇટ કલર છે, પહેરાતા બહુ એટલે બહુ મસ્ત લાગે બધા. સાડીની અંદર શું હોય બહેનોને કે કાપડ ગમવું જોઈએ, ખાસ મેન એ હોય કાપડ ગમવું જોઈએ, એટલે આપણે કાપડમાં વધારે ધ્યાન આપીએ છીએ. કે આપણે મેન વાત ઉપર ફોકસ કરવાનું હોય, એટલે આપણા કાપડ સરસ હોય ને ઝીણી ઝીણી પેટર્ન હોય એટલે સાડીનો લુક આવે અને બહેનોને ગમે પહેરવી, આખો દિવસ પહેરવી હોય, બહાર પહેરવી હોય. જો આ મસ્ત એટલી સરસ છે સાંધા સાડી તો જો એકદમ એટલે એકદમ મસ્ત છે. 250માં આવું કલેક્શન ન મળે, 350માં ન મળે. આ પિસ્તા કલર છે, આ રાણી કલર. મસ્ત મજાની સાડીઓ, મસ્ત મજાની વેરાયટી ઓછા ટાઈમમાં ઝડપ ઝડપ આપણે બતાવી દીધી છે અને ઝડપથી રિપીટ કરી દીધી છે. જો એક સાંધો આખો ખોલીને બતાવી દઉં છું એટલે તમને ખબર પડે. તો આવો સરસ મજાના આપણા સેલનો રોજે રોજનો લાભ લેવા માટે આપણી ચેનલને લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગમે તો કોમેન્ટ કરજો સરસ સરસ. અને આપણા મીરા હોલમાર્ટનો પરિવાર બનજો અને આગળ વધારજો. જય માતાજી.